અરવલ્લીના માલપુરના વાલ્મિકી આશ્રમ આગળ વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા તથા ખોટું બાંધકામ દૂર કરવા માટે આજે વાલ્મિકી સંગઠન દ્વારા તાલુકા પંચાયત કચેરી સમક્ષ અચોક્કસ મુદ્દતના પ્રતીક ઉપવાસ યોજાયો હતો. સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત વાલ્મિકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે નિવેદન આપતા જણાવ્યું હતું કે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. સંગઠનના જણાવ્યા મુજબ જો માંગણીઓ પૂર્ણ નહીં થાય તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે.
માલપુર વાલ્મીકી આશ્રમની આગળ જે જગ્યા છે ત્યાં અમારા ત્રણ મોહલ્લાનું પાણી ત્યાંથી વર્ષોથી જતું હતું, પરંતુ ત્યાં અગાડી જે નેક આવે છે એ બંધ કરી દેવામાં આવી છે અને વરસાદનું પાણી અને તમામ મોહલ્લાનું જે વાપરવાનું પાણી નીકળતું હતું એ બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાં ખોટું બાંધકામ કરી દેવામાં આવ્યું છે. આ દુઃખભરી બાબત છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાંય એ બાંધકામ હટાવવામાં નથી આવ્યું, ત્યાં પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. આ વખતે વરસાદના પાણીના કારણે મોહલ્લામાં પાણી પેસી ગયું હતું. વારંવાર તંત્રને વિનંતી કરી હતી, તેમ છતાંય આ નેક કરવામાં આવી નથી, આ બાંધકામ હટાવવામાં નથી આવી. આ દુઃખભરી બાબત છે. પંચાયત દ્વારા લેટર પણ આપવામાં આવ્યો હતો કે પોલીસ પ્રોટેક્શન આપી અને ત્યાં બાંધકામ હટાવવાનું, પરંતુ પોલીસ પ્રોટેક્શન પણ પંચાયતને મળ્યું નહોતું. તેના કારણે ત્યાં જે બાંધકામ હટાવવામાં નથી આવ્યું. જ્યારે તંત્રને વારંવાર વિનંતી કરવા છતાંય માલપુર તાલુકા પંચાયતમાં ઘોર અંધકાર કહેવાય જે અધિકારીઓ છે એમને વારંવાર રજૂઆત કરવા છતાંય આ ખોટું બાંધકામ અને પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા હું લાલજી ભગત તાલુકા પંચાયત આગળ ધરણા કાર્યક્રમ કરી રહ્યો છું. જ્યાં સુધી આ નેકનો અને બાંધકામનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હું અહીંથી હટવાનો નથી અને અમારા પરિવારનું કંઈ પણ થશે આ જગ્યા ઉપર તમામ જવાબદારી તંત્રની રહેશે એવી અમારી માંગ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.